ચાર લાઈનનું એક જ ભજન, ભોલે કે દરબાર મેં સબકા ખાતા હૈ. તમારા ખાતામાં નામ ચડાવવાની વાત છે. जितना तेरे भाग्य में लिखा उतना ही पाता है मेरे भोले। शिव लहरी हर भोले के दरबार में सबका खाता है। शिव लहरी के दरबार में सबका खाता है। यहाँ राजा हो या रंक सभी उनको एक समान। अरे चाहे अमीर हो चाहे गरीब हो उनको एक समान। राजा हो या रंक सभी उनको एक समान। देवों में वो महादेव महादेव, अरे देवों में वो महादेव है, कालों में वो महाकाल है। देवों में वो महादेव है, कालों में वो महाकाल है, भूतों के सरदार। देवों में वो महादेव है और कालों में वो महाकाल है, भूतों के सरदार मेरे भोले। રાજુભાઈ, અરે લેર મારા બાપુની કૃપા.
પડકારો માર્યો પણ કોઈ નામ આવ્યું નહીં. છેલભાઈ, એક એક કડીએ એક એક નામ તો આપો યાર. 2-5 હજાર વાળું એક નામ. હરેક બોલો ને એટલે એની હારે હારે નામ બાપુ આવી જવું જોઈએ. 5 જ નામ જોઈશ. દેવો મેં વો મહાદેવ હે, કાલો મેં વો મહાકાલ હે, ભૂતો કે સરદાર મેરે ભોલે. કોઈ નો આપે તો હું આપું. મારા સ્વર્ગસ્થ પિતાશ્રી નાનાલાલ બાપા પંડ્યા, એમના તરફથી 2222 રૂપિયા. લ્યો દાદા, બરોબર નામ તો જોઈએ. ભોલે કે દરબાર મેં સબકા ખાતા. એક નામ હવે તમારા તરફથી આપો કો. એભલભાઈ ધોકડવા, એમના તરફથી 5555 રૂપિયા. વધાવો તાળી. ભાઈ ભાઈ ભાઈ, આ બધુંય સેવામાં વપરાઈ જવાનું છે. આમાં કોઈ કલાકારો સ્ટેજ ઉપરથી લેશે નહીં. અને મેં કીધું ને, આજ કઈ કલાકાર બનીને આવ્યા નથી. બાપુનો આ એક પરિવાર છે, કપાસી બાપુનો. એ પરિવારની અંદર હું પણ આવી જાઉં અને પરિવારમાં પ્રોગ્રામ આપતો હોય ને એમ કે મારા ઘરે હું મારો પ્રોગ્રામ આપતો ને એવું લાગે. વાહ વાહ. જેઠાભાઈ સોલંકી આપણા ધારાસભ્યશ્રી, એમને વધાવો જોરદાર તાળીઓથી. કોડીનારના ધારાસભ્યશ્રીને જોરદાર તાળીઓથી વધાવો. 5555 રૂપિયા એમના તરફ. બસ એક એક પડકારો ને એક એક નામ. દેવો મેં વો મહાદેવ હે, ભૂતો કે સરદાર મેરે ભોલે, શિવ લહરી હર ભોલે કે દરબાર મેં સબકા खाता है, शिव लहरी के दरबार में सबका खाता है। जितना तेरे भाग्य में लिखा ओ ओ ओ ओ, जितना तेरे भाग्य में लिखा, जितना जिसके भाग्य में लिखा उतना ही पाता है मेरे भोले। शिव लहरी भोले के दरबार में सबका खाता है, शिव लहरी के दरबार में सबका खाता है।
ओ चेत समझ ले, चेत समझ ले मानो तू है दो दिन का मेहमान। चेत समझ ले मानो तू दो दिन का मेहमान। चेत समझ ले, चेत समझ ले मानो तू है दो दिन का मेहमान। यहाँ कितने आकर चले गए हैं, कितने आकर चले गए तो कोई जाने को तैयार। कितने आकर चले गए तो कोई जाने को तैयार। अरे कितने आकर चले गए तो कोई जाने को तैयार। मेरे भोले। અરે યાર, પડકારો મારો ઠેઠ કૈલાસ સુધી જવું છે. कितने आकर चले गए तो कोई जाने को तैयार मेरे भोले। હવે એક નામ આપી દો એટલે આ કડી પૂરી થાય. કોઈ ફોર્સ નહીં હતો, આનંદ કરતા કરતા નામ ભોલે કે દરબાર મેં સબકા ખાતા હે, ખાતામાં નામ ચડાવતા જઈને એક એક કડી ગાતા જઈને લહેર આવે. વાહ બાપુ. यह कितने आकर चले गए तो कोई जाने को तैयार मेरे भोले। शिव लहरी हर भोले के दरबार में सबका खाता है। शिव लहरी के दरबार में सबका खाता है। जितना जिसके भाग्य में लिखा ओ ओ ओ ओ, जितना तेरे भाग्य में लिखा उतना ही पाता है मेरे भोले। शिव लहरी भोले के दरबार में सबका खाता है। शिव लहरी के दरबार में सबका खाता है।
बस धर्म किए जा, अरे धर्म किए जा, धन की चिंता मत कर तू इंसान। अरे धर्म किए जा, ए धन की चिंता मत कर तू इंसान। धर्म किए जा, धन की चिंता मत कर तू इंसान। जैसा तेरा कर्म है वैसा, जैसा तेरा कर्म है वैसा फल देगा भगवान। जैसा तेरा कर्म है वैसा फल देगा भगवान मेरे भोले। વાહ, પોરબંદર ખાણવાળા રામદેવ મામા, એમના તરફથી 2100 રૂપિયા. વધાવો તાળી પાડી. વાહ વાહ વાહ. ઓહો, જોશી સાહેબ કોડીનાર, જય હો. આને કૃપા કહેવાય જો, કારણ કે આમાં તો તરત દાન અને એનું મહાપુણ્ય, એ તો અંદરથી ઉગાવો થાય ને વાપરી નાખ્યું ને એ તમારું. જેની પાસે રૂપિયા હોય એ રૂપિયા વાળો ન કહેવાય, વાપરે ને એ રૂપિયા વાળો કહેવાય. એમ એક સંત મને કહેતા. એવા જોશી સાહેબ તરફથી 1,01,111 રૂપિયા. એકવાર ચકાચક બાપુની જે બોલાવો, બોલો કપાસી બાપુની. બે હાથ ઊંચા કરીને પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે હર હર. જૈસા તેરા કર્મ હૈ વૈસા ફલ દેગા ભગવાન મેરે ભોલે. પડકાર મારવાનું ભૂલી ગયા.
जैसा तेरा कर्म है वैसा फल देगा भगवान मेरे भोले। આ જોશી સાહેબ તો હવે મફતમાં લઈ ગયા બધું. યાદ આવે પ્રસંગ? નિઝામુદ્દીન ઓલિયા એવો મસ્ત ફકીર, અને એમાં એક બ્રાહ્મણ આવ્યો કે મારી દીકરીના લગ્ન છે. તો નિઝામુદ્દીન ઓલિયા કહે છે, દીકરા શું આપું તને તારી દીકરીના લગ્નમાં? કાંઈ છે નહીં, ફકીર માણસ છું, એટલે આ મારી ચરણ પાદુકા લઈ જા. હા, મેં ચરણ પાદુકા પડી હતી. બ્રાહ્મણને વિદાય કર્યો. બ્રાહ્મણે વિચાર કરતો હતો કે આ ફકીર પાસે નકામી મેં મારી જીબાન ખોલી અને મેં માગ્યું અને આપી આપીને આ પાદુકા આપી, હવે આનું હું મારી દીકરીને લગ્ન થોડા થાય. એમાં બરોબર એ પાદુકા લઈ અને બ્રાહ્મણ હાલ્યો જાય છે. સામેથી નિઝામુદ્દીન ઓલિયા એનો શિષ્ય અમીર ખુસરુ એ હાથીની અંબાળી ઉપર બેહી આખી સલ્તનત લઈ અને આખી જિંદગીની કમાણી લઈ અને એના ગુરુ બાજુ ડગલા માંડ્યા. ત્યાં રસ્તામાં બ્રાહ્મણ મળ્યો. એટલે બ્રાહ્મણને કે કઈ બાજુથી આવે છે? કારણ કે મને મારા ગુરુની સુગંધ આવે છે, મને ખુશ્બુ આવે છે, મને એની બહાર આવે છે. બ્રાહ્મણને કે છો કોણ? તો ઓલી જે ચરણ પાદુકા હતી ને એ માંડ્યો હંતાડવા ઓલો બ્રાહ્મણ. અમીર ખુસરુની નજર પડી કે ઓ મારા ગુરુની સુગંધ આવે છે, મને એની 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 રૂહની એની મને અનુભૂતિ થાય છે, નક્કી મારા ગુરુ પાસેથી આવે છે. કે શું ગયો તો? કે મારી દીકરીના લગ્ન હતા. શું આપ્યું નિઝામુદ્દીન ઓલિયાએ? તો કે આ ચરણ પાદુકા આપી. તો કે ચરણ પાદુકા મને આપીશ? નિઝામુદ્દીન ઓલિયાના શિષ્ય અમીર ખુસરુ કહે છે, મને આપી દઈશ ચરણ પાદુકા? તો કે એના બદલામાં તું મને શું આપીશ? તો કે મારી આખી આ સલ્તનત જેટલી મારી જિંદગીની કમાણી છે બધી તને આપી દઉં. ખૂબ ન્યાલ કરી દીધો બ્રાહ્મણને. ચરણ પાદુકા લઈને પછી પોતાના ગુરુની પાસે જે આવે છે ને પહેલી વહેલી ચરણ પાદુકા મૂકી સામે. તો કે આ તો પેલા બ્રાહ્મણને આપી હતી. તો કે મેં લઈ લીધી સદગુરુ ભગવાન, એ મેં લઈ લીધી, એના બદલામાં તે શું આપ્યું? તો કે મારી જિંદગીભરની કમાણી આપી દીધી. કે તો સસ્તામાં મળી ગઈ તને. અરે આખી જિંદગીની કમાણી તો કે સસ્તામાં મળી ગઈ. આ એક અનુભૂતિની ચીજ છે મિત્રો. અહીંયા ક્યારનો કહું છું, વાવેતર કરો, વાવેતર કરો, વાવી દ્યો બસ, બીજી વાત નહીં.
જેની ફકીરી, જેની સાધુતા, એના ઉપર ઓળ ગોળ થઈ જવાનું મન થાય. અને મારી ઉપર તો હાવ સહેજે સહેજે કૃપા વરસી ગઈ છે. તમે તો બધા અહીં કદાચ દર્શન કરવા આવ્યા હશો, મહેનતથી બાપુ સાથે રહ્યા હશો, પણ હું મળેલો નહીં અને મને બહુ યાદ કરતા. મારા ભજનો આવે એટલે એમ કે ટીવી કા વોલ્યુમ વધારો વધારો. અને આજનો જ દાખલો, 9 તારીખ પ્રોગ્રામ તો કાયમ હોય, કલાકાર કે કંડક્ટર એની ઘરવાળીના જીવનમાં એ ગૌરવ ન હોય કે તમારા ભાઈ બહાર ગામ ગયા છે, રોજ હોય. ઓલા ટિકિટ કાપવાની બહાર લઈને કંડક્ટર રખડતો હોય, અમે આ પગાડવાની પેટી લઈને બહાર હોય. પણ કુદરતી મારે આજે 9 તારીખ બાપુની આવતીકાલે ચોથી તિથિ છે, યજ્ઞ થશે, નવચંડી યજ્ઞ, સંત ભોજન, બટુક ભોજન, બ્રહ્મ ભોજન, આખા ગામને જમાડવાનું છે ને. ધોવાળા બંધ છે આવતીકાલે ગામને. બોલો, આ એમાં બધું વપરાવાનું છે અને તોય સસ્તામાં મળી જાય છે તમને. આવો ઓલિયો જિંદગીભર જેણે મસ્તીથી અને પ્યોર ભગવાન ભરોસે જ જેણે જિંદગી કાઢી. બહુ કઠણ વસ્તુ છે ભગવાન ભરોસે. આપણે ચર્ચા થતી હતી દાદા ગાડીમાં કે જેટલા ભગવાન ભરોસે હોય ને, હા, અને તમારા જે સગાવાલા મિત્રો આજુબાજુવાળા હોય એને અહીંથી નિમંત્રણ આપવામાં આવે છે કે બધા એને લઈને આવજો, એકલા આવતા નહીં. આજુબાજુના ગામવાળા જેટલા બધું પ્રસાદ લે એ બધા એને ચકાચક બાપુની તિથિમાં બહુ મોટું કરવું તો નાનું થઈ ગયું, જબરજસ્ત આયોજન. લીધું લાકડું કર્યું મેરાયું. જોશી સાહેબ, આ તો એની ઈચ્છા હોય ને એ પ્રમાણે થાય. જૈસા તેરા કર્મ હૈ વૈસા ફલ દેગા ભગવાન મેરે ભોલે. શિવ લહેરી હર, શિવ લહેરી હર, શિવ લહેરી હર, ભોલે કે દરબાર में सबका खाता है, शिव लहरी के दरबार में सबका खाता है. जितना जिसके भाग्य में लिखा, जितना तेरे भाग्य में लिखा उतना ही पाता है मेरे भोले. शिव लहरी भोले के दरबार में सबका खाता है, शिव लहरी के दरबार में सबका खाता है.
गिरी कहे तो गिर के संभल जाए, जग है नादान। अरे गिरी कहे तो गिर के संभल जा, ये जग है नादान। गिरी कहे तो गिर के संभल जा, ये जग है नादान। आज तेरा बनाया तुझको बनावे, तेरा बनाया तुझको बनावे, वो मानव नहीं है वान। तेरा बनाया आज तुझको बनावे, वो मानव नहीं है वान। मेरे भोले शिव लहरी हर भोले के दरबार में सबका खाता है। शिव लहरी के दरबार में सबका खाता है। शेषनाग को गलपटो किया और शिव जी गए कैलाश। अखंड तपस्या धारण की, अखंड तपस्या धारण की। जय जय भोले, जय जय भोले, जय जय भोलेनाथ।